નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું કે જ્ઞાન સહાયક ભરતીના જે બીજા રાઉન્ડની ભરતી પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે, જેમાં મિત્રો શાળા પસંદગીની પ્રક્રિયા આજે પૂર્ણ થઈ ગઈ છે. તો હવે બીજા રાઉન્ડના કોલ લેટર કેટલા સમયમાં આવશે અને ખાલી પડેલી પ્રાથમિકમાં ચાર હજાર એકસો ને છાસઠ બેઠકો માટે બીજા રાઉન્ડની જે પ્રક્રિયા હાથ ધરાઈ હતી, એમાં પ્રાથમિક સ્કૂલોમાં જ્ઞાન સહાયકના બીજા તબક્કાની શાળા પસંદગીની કાર્યવાહી પંદર તારીખના રોજ પૂર્ણ થઈ છે અને એના પછી કોલ લેટર અને કોલ લેટર પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે આવશે જેવી સંપૂર્ણ વિગતો મેળવીશું આ વિડીયોમાં. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો ચાલીએ વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક સ્કૂલોમાં જ્ઞાન સહાયક ભરતી માટેનો પ્રથમ તબક્કો પૂર્ણ થઈ ગયા પછી પણ ચાર હજાર એકસો ને છાસઠ બેઠકો ખાલી રહેતો, જેમાં બીજા તબક્કાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. પ્રથમ તબક્કામાં તેર હજાર જગ્યા માટેની કાર્યવાહી હાથ ધરાઈ હતી, જેમાં ખાલી પડેલી જગ્યાઓ માટે બીજા તબક્કાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં સોમવારે શાળા પસંદગીનો છેલ્લો દિવસ હતો અને સોમવારના રાતે શાળા પસંદગીની મુદત પૂર્ણ થયા બાદ હવે પ્રાથમિક સ્કૂલોમાં જ્ઞાન સહાયકની ખાલી પડેલી જગ્યા ઉપર બીજા તબક્કાની ફાળવણી કરાશે. બીજા રાઉન્ડમાં અગિયાર હજાર આઠસો ને વીસ ઉમેદવારો મિત્રો મેરિટમાં આવ્યા છે અને અગિયાર હજાર આઠસો વીસમાંથી માત્ર ને માત્ર ચાર હજાર એકસો ને છાસઠ બેઠકો જ ભરવાની છે, એટલે કે એમને જ શાળાની પસંદગી મળશે. એટલે કે ઘણા બધા ઉમેદવારો અત્યારે પણ જે માધ્યમિકમાં હોય અથવા તો ઉચ્ચતર માધ્યમિકમાં જેવા આમો ફોર્મ ભર્યા હોય એના કારણે હજી પણ ખાલી જગ્યાઓ રહેશે એવી શક્યતાઓ પણ રહેલી છે. એટલે કે ત્રીજો રાઉન્ડ પણ આગામી સમયમાં આવી શકે છે. રાજ્યમાં જ્ઞાન સહાયક યોજના અંતર્ગત પ્રાથમિક સ્કૂલોમાં શિક્ષકોની કાયમી જગ્યાઓ ન ભરાય ત્યાં સુધી આ જ્ઞાન સહાયક યોજના લાવવામાં આવી છે, જેમાં પ્રથમ તબક્કામાં મોટાભાગની બેઠકો ભરાઈ ગઈ છે. અમુક ઉમેદવારો હાજર ન થયાના કારણે બીજા રાઉન્ડની જરૂર પડી છે અને બીજા રાઉન્ડની જાહેરાત પણ થઈ ગઈ છે, શાળા પસંદગી પણ થઈ ગઈ છે અને એકાદ અઠવાડિયામાં એના કોલ લેટર આવી અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા પૂર્ણ થઈ અને મિત્રો એક ફેબ્રુઆરી સુધીમાં જે જે તે શાળાઓમાં એમને નિમણૂક પણ આપી દેવામાં આવશે. સાથે સાથે વાત કરવામાં આવે તો કેટલી કેટલી ખાલી જગ્યાઓ છે, તો એકથી પાંચમાં ઓગણીસો ને બોતેર ગુજરાતી માધ્યમની અને અઢારસો બોતેર અંગ્રેજી માધ્યમની એકસો ચાળીસ ખાલી જગ્યાઓ છે, જેમાં અઢારસો બોતેર ગુજરાતી અને એકસો ચાળીસ અંગ્રેજી માધ્યમ. આ સિવાય ધોરણ છ થી આઠમાં પણ એકવીસો ને ચોરાણું ખાલી જગ્યા છે, જેમાં અંગ્રેજી માધ્યમની એકસો ચોર્યાસી અને ગુજરાતી માધ્યમની ત્રણ હજાર નવસો ને બ્યાસી બેઠકોનો સમાવેશ થાય છે. આ વિષય પ્રમાણે ખાલી જગ્યાઓ જોઈએ તો છ થી આઠમાં ગણિત વિજ્ઞાનમાં આઠસો એકત્રીસ છે, સામાજિક વિજ્ઞાનમાં પાંચસો બે અને ભાષાઓમાં આઠસો ને એકસઠ જગ્યાઓ ખાલી પડેલી છે. વાત કરવામાં આવે ગણિત વિજ્ઞાનમાં તો પચાસ ટકા વેટેજ ગણિત વિજ્ઞાનનું પણ આવી જાય છે અને ભાષા પણ જે જોઈ શકો છો આઠસો ને એકસઠ છે.
આજે શાળા પસંદગીની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં સોમવારની મોડી રાત સુધી તમે શાળા પસંદગી કરી શકો એવી વ્યવસ્થા કરવામાં આવી હતી. એટલે કે આજે હવે જે આ તબક્કાની પ્રક્રિયા પૂર્ણ થયા પછી આગળની જે બીજા તબક્કાની ફાળવણી કરવામાં આવશે એવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે અને ફેબ્રુઆરીની પહેલી તારીખ સુધીમાં તમને નિમણૂક આપી દે એવી પણ પૂરેપૂરી શક્યતાઓ છે. તો ફરી મળીશું, નવી અપડેટ આવશે એટલે આપણે આ જ ચેનલ પર, તો Subscribe કરી રાખજો. અને ખાસ માધ્યમિકના બીજા રાઉન્ડની ભરતી પ્રક્રિયાનો આપણે વિડીયો મૂકેલો છે અને એની પીડીએફ પણ ટેલિગ્રામમાં મૂકી છે, તો તમે એડ થઈ અને માધ્યમિકના બીજા તબક્કાની માહિતી પણ મેળવી શકો છો. તો ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, thanks for watching.